Welcome to KidsWorld.
આજના કાલ્પનિક સાહસમાં આપનું સ્વાગત છે, જ્યાં આપણે શીખીશું કે પ્રામાણિકતા એ શ્રેષ્ઠ નીતિ છે. ચાલો ફિનની જંગલી યાત્રામાં ડૂબકી લગાવીએ અને જોઈએ કે જ્યારે વરુને રડતો છોકરો આખરે સત્યનો સામનો કરે છે ત્યારે શું થાય છે. મંત્રમુગ્ધ જંગલના હૃદયમાં ફિન નામનો એક છોકરો મુશ્કેલી ઊભી કરવાનું પસંદ કરતો હતો. તેને ખબર નહોતી કે તેની યુક્તિઓ કિંમત ચૂકવશે. ફિન, વરુ. એક વરુ આવી રહ્યો છે. ફિનના રડવાનો અવાજ જંગલમાં ગુંજતો હતો, પરંતુ ગામલોકોને સારી રીતે ખબર હતી, તેઓએ તે પહેલા સાંભળ્યું હતું. ગામલોક, ફરીથી નહીં, ફિન. ગામલોકોને ફિનની મજાકનો આદત પડી ગઈ હતી. આ વખતે કોઈ મદદ કરવા દોડી આવ્યું નહીં. ફિન, મદદ! વરુ પાછો આવી ગયો છે. ફરી એકવાર ફિન વરુને રડ્યો અને ફરી એકવાર કોઈએ તેના પર વિશ્વાસ કર્યો નહીં. પરંતુ આ વખતે ભય વાસ્તવિક હતો. એક ભયાનક વરુ શાંતિથી ગામ તરફ ધસી આવ્યો. ફિન, કૃપા કરીને. વરુ આપણા માટે આવી રહ્યું છે. ફિને મદદ માટે વિનંતી કરી, પણ ગામલોકોએ ફક્ત માથું હલાવ્યું. વરુ ગામ પર હુમલો કર્યો અને ફક્ત ફિન જ બચાવી શક્યો, જો તેઓ સાંભળે તો. ફિન જંગલમાં દોડી ગયો, ભાગ્યે જ વરુના જડબામાંથી બચી શક્યો. થાકેલા અને શર્મજનક, ફિન એક મૂલ્યવાન પાઠ શીખ્યો: લોકો વારંવાર જૂઠું બોલનારાઓ પર વિશ્વાસ કરવાનું બંધ કરે છે. ફિન, માફ કરશો, બધા. હું ફરી ક્યારેય જૂઠું બોલીશ નહીં. અને જો કે ગામલોકોએ તેને માફ કરી દીધો, ફિન જાણતો હતો કે તેની પ્રતિષ્ઠા ફરીથી બનાવવામાં સમય લાગશે.
Hi kids, hope you liked the video. Subscribe for more videos.